પરિવાર ગુમ થયાની ફરિયાદ આપે તે પહેલા જ પોર પોલીસ ચોકીના જવાનોનું સરાહનીય કામ. વડોદરાના રામનાથ ગામ પાસે રોડની નીચે નાળામાં રાત્રે નવ વાગે કડકડતી ઠંડીમાં ગટરના પાણીમાં એક અજાણ્યો વ્યક્તિ ગોટા ખાઈ રહ્યો હતો, જેને રામનાથ ગામના યુવાનોએ બહાર કાઢવાનો પ્રયત્ન કરતા તે વધુ ગંભીર હાલતમાં હોય તેવી જાણ થતાં પોલી- પોર પોલીસ ચોકીને સંપર્ક કર્યો હતો. પોલીસ ચોકીના જવાનો તરત જ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા વ્યક્તિને રામનાથ ગામના યુવાનોની સાથે મળીને તેને બહાર કાઢી આસપાસના લોકોએ ગરમ પાણી કરી આપ્યું. તેને નવડાવી ગામના લોકોએ કપડાં પહેરાવ્યા, ચપ્પલ પહેરાવી પોલી- પોર પોલીસ ચોકીના વ્યક્તિઓએ રિક્ષામાં લઈને નીકળે છે. એટલામાં જ પોર પોલીસ ચોકીમાં પોરનું એક પરિવાર દૈન્ય હાલતમાં ગુમ થયેલા વ્યક્તિની ફરિયાદ લખાવવા માટે પહોંચે છે, ત્યારે ગટરમાંથી કાઢેલા વ્યક્તિનો ફોટો બતાવતા જ પરિવારજનો ભાવુક થયા હતા અને દિવસ પરથી ગુમ થયેલા પોતાના પરિવારનો એક વ્યક્તિ મરી જતા પોર પોલીસ ચોકી જવાનોનો ખૂબ ખૂબ અભિનંદન આપ્યો. Navpravah Gujarat news, Baroda.